હાલો ફ્રેન્ડ, જય માતાજી બધાને. તો નવા વર્ષના આજના રામ રામ ને અમને જો થઈ ગયા છે તૈયાર. તમે તૈયાર થઈ ગયા છો?
આવું.
ચાય તૈયાર થઈ હવે આપણે સીધ જવાનું છે.
કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે.
હવે બારોબાર જાશું બધા પાસે, બધા મોટા હોય કોઈ, આપણે એને પગે લાગવા જવું પડે ને.
મામાદેવના મંદિરે જવાનું છે.
મામાદેવના મંદિરે જવું પડે ને.
હે.
તો જો હજી તો તૈયાર થાય છે. આ મારા ભતીજાને જો તૈયાર કરે છે.
બાકી છે આજ હવે. હાલો.
હાલો ગાઈસ, આ જો અમે રહી છીએ ને અહીં વેલ્લા સોસાયટીમાં, અમે બધે જઈએ એવા છીએ. હવે અમે ગામમાં જાય છીએ જોવા, ગાડી કાઢી છે હવે.
અમારે રામ પ્યારે હો.
આ બધા જો બેઠા છે, આ બધાને જવાનું છે
ગામમાં જવાનું.
ગામમાં.
અમારે રામ પ્યારી છે, આમાં બેહવાની બહુ મજા આવે હો.
રામ પ્યારીમાં.
બધા તાળા મારી મારીને વયા ગયા જો.
બધા ગામમાં ગયા.
બધા તાળા મારી મારીને વયા ગયા અને અમે
આ અમારે છે ને વેલ્લા સોસાયટી છે, ગામની થોડીક બાજુમાં જ છે.
નાખી દે કીડી.
ત્યાં હજી અમે જાઉં બપોર થઈ જાય.
પછી જવાનું છે જુનાગઢ.
ત્યાંથી બપોર પછી જુનાગઢ જવાનું છે. જુનાગઢ તો હાંજ પડી જાય.
ઊભો છે કે નહીં?
ત્યાંથી પછી અમે વહી ગયા.
હાલો ફ્રેન્ડ, જો અમે ગામમાં બસ સ્ટેન્ડ ઉવી ગયા છીએ. હવે તમને આખો ગામનો નજારો બતાવીએ. પ્લાસવા પ્લાસવા.
શ્રી રામ.
જિલ્લામાં જાય શું જાય. આ અમારું ગામનું બસ સ્ટેન્ડ છે. મોજમાં રહેજો, બધાને દિવાળીના રામ રામ એમ કેસ દેવાય ખબર.
નવા વર્ષના કે દિવાળીના ક્યાં કે?
પેલા દિવાળી કીધું ને.
વજુભાઈ તો થઈ ગયા.
કોણ? વજુભાઈ.
છોકરાના હારા ધંધા થઈ ગયા.
કેટલા જણા બેઠા છે? દેખાડો તો.
કોક કંદોઈનું ચાલુ કરી દીધું. લાડવાન સાહણી ઉતારો બોલો હસોડો એવા થઈ ગયા.
મકાન કરાઈને જાવડા.
ક્યાં?
આવડા જાવડા ડેલા.
હાલો ફ્રેન્ડ, અમે હવે પૂગી ગયા છીએ ગામમાં. જો અમે હવે જાય છે, એટલા જાય છે. અહીંયા બહુ હાકડ વાળું છે ને તે અમારી ગાડી ન આવી શકે, બહુ હાકડ છે.
જવું પડે હાલીને.
આમાં ગાડી કેમ આપણે લઈ આવી? હોન્ડા માન માન આવે જો. હા તો રાજા.
હા, અમારો ભાઈ છે. હું ભાભી સારું ને? Happy new year. Devanshi હે, દેવાંશી, હા દેવાંશી, happy new year.
આ ઢીંગુ.
હાલો આગળ આવીએ.
હાલો ફ્રેન્ડ, અમે બધે છે ને ગામમાં જઈએ એવા, રામ રામ લઈએ એવા બધે. હવે પાછા અમે ઘરે જાય છીએ. મેં તમને કીધું ને કે બપોર થઈ ગયા, હજુ અત્યારે બાર ને સાત મિનિટ થઈ છે. બપોર જેવું તો થઈ ગયું છે.
બપોરે જમવાનું,
બપોર જમવાનું તો હોય, પણ આમાં ક્યાં નવરા રામ રામ હવારના તો લઈ ગઈ.
ભેગા ખાઈ લે બધાની ઘરે જઈએ ને બોલો.
બધાએ કીધું કે ખાઈને જાજો ખાઈને જાજો, પણ અત્યારે ખવાય થોડું, અત્યારે ખવાય નહીં ને ક્યાંય.
મીઠાઈ ખાઈ થાય ને હાવ.
એમ મોકલવાનું.
ડુંગર ના ડુંગર.
એ હા.
શુભમ નો બીજો કઈ ધંધો નથી. જાઓ સાંજે.
તું બોલવામાં.
તો ફ્રેન્ડ જો અમે પૂગી ગયા છીએ ઘરે. અત્યારે બપોરના એક વાગી ગયો છે અને રસોઈ બને છે. અને આજે શું કરો છો?
ભૂખ લાગી, મીઠાઈ ખાઈ.
શાક બનાવ્યું છે.
ડુંગળી બટેટાનું.
તો ફ્રેન્ડ જો બટેકા ડુંગળીનું શાક બનાવી નાખ્યું છે અને આજ તમે થાકી ગયા, થાકી ગયા.
સવારે કેવા મસ્તીના તૈયાર થયા હતા ને અત્યારે તો જો હાવ આવીને સીધા રાંધવા બેસી ગયા.
તો ફ્રેન્ડ અમે અહીંયા વિડીયો પૂરો કરીશું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.